નમસ્કાર, Panchmahal જિલ્લામાંથી 1962 કરુણામાં હું ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. મારું નામ ડૉક્ટર આંચલબેન શૈલેષભાઈ પટેલ. હું અત્યારે અહીં લગભગ છેલ્લા 5-6 મહિનાથી અહીંયા ફરજ બજાવું છું. આ ગાડીની શરૂઆત 5 વર્ષ પહેલાં થઈ હતી. 1962 કરુણા એમ્બ્યુલન્સ ગોધરા ખાતે તે ફરજ બજાવે છે અને જેમાં તે 5 વર્ષ સુધીમાં અત્યાર સુધીમાં જે 10,632 કેસ આવેલા છે, જેને એનિમલ ટ્રીટમેન્ટ મળેલી છે અને એનિમલે મતલબ એનિમલના ટ્રીટમેન્ટ માટે જે કોલરે કોલ કર્યો હોય એમને સારો એવો રિસ્પોન્સ બી મળ્યો છે કે તે ફરીથી રિકવર થયા છે. અને બીજા કોઈ કેસો જે એવા હોય કે જે એસએનઆર થયેલા હોય, મતલબ કે એમ્બ્યુલન્સ પહોંચે એ પહેલાં એનિમલ ડેથ થઈ ગયું હોય અથવા ત્યાં પહોંચ્યા પછી ટ્રીટમેન્ટ પહેલાં જ એ એનિમલ ડેથ થઈ ગયું હોય, તો એવા કેસ અમારે મતલબ ટ્રીટમેન્ટમાં કરવામાં આવ્યા નથી. બીજું કે અત્યાર સુધી છેલ્લા ગયા મહિનાના 155 જેવા કેસ છે, જેમાં અત્યાર સુધીમાં જનરલ એવા કેસ જોવા મળે છે કે રોડ ઉપર કોઈ ગાડી બેફામ જતી હોય અથવા સ્પીડ વધારે હોય અને અકસ્માત થતો હોય, એમાં ડોગમાં વધારે જોવા મળે છે. પછી રેલવે ટ્રેક પર કોઈ ગાય છે, ભેંસ છે, જે ઓવરટેક કરતી હોય એ વખતે એક્સિડન્ટ થયો હોય, એવા બધા કેસ થોડા વધારે જોવા મળે છે. અને બીજા સિઝન પ્રમાણે કેસ જોવા મળતા હોય છે. પાર્વો વાયરસ છે, જેમાં ડાયરિયા, બ્લીડિંગ સાથે ડાયરિયા થાય છે, બીજું વોમિશન, એ બધા જોવા મળે છે. બીજું જનરલ કે આપણે માનવ તરીકે આપણને એટલી ખબર હોવી જોઈએ કે આપણે એનિમલને શું આપીએ અને એને નુકસાન ના થતું હોય એવું ખાવાનું આપણે આપીએ નહીં. કોઈ પણ વસ્તુ આપણે બહાર ફેંકીએ તો એ પહેલાં પ્લાસ્ટિકને દૂર કરવું અને પછી જો ખવડાવવાની હોય તો પ્લાસ્ટિક દૂર કરીને પછી એ વસ્તુને ખવડાવવી, કારણ કે અમુક વખતે એનિમલને ખબર હોતી નથી, એથી તે પ્લાસ્ટિક બી અમુક વાર ગળી જતું હોય છે, એના લીધે લાંબા સમયે એમાં તકલીફ આવતી હોય છે. એટલે માનવ તરીકે આપણે, એ પણ જીવ છે, આપણે પણ જીવ છીએ, એ પણ જીવે જ છે અને એ પણ એનું એ સારી રીતે એનું કરે જ છે. તો આપણાથી જે થતું હોય એટલું આપણે એને સારવાર આપીએ અને એના કોઈ એનિમલ પીડાતું હોય અથવા એવું કોઈ જોવા મળે તો કોન્ટેક્ટ કરો 1962નો, જે અવિરતપણે કાર્ય કરતી હોય છે અને તે સારી એવી ટ્રીટમેન્ટ આપતી હોય છે.